હા, જો આ બહુ મસ્ત, આન પર હુવડાવવાની ગાદી એના હારે.
એના ચશ્મા બહુ મસ્ત.
મહાદેવર, કેમ છો? હોપ કે તમે બધા મજામાં છે. મજામાં મજામાં રહેવાનું. ફરી એકવાર અમારા નવા બ્લોગમાં આપણું હાર્દિક સ્વાગત છે. આજે સેટરડે એટલે કે શનિવાર છે અને ટપ્પુની બધા છે ને બે બેનું તો બધા તો નહીં, બે ગયા છે બહાર શનિવારેમાં અને અમે છે ને ઘરે છે ને હું છે ને નાઇટમાં છું. કાલે નાઇટે ઓફિસમાં નહોતો ગયો, ઓફિસમાં નહીં, સોફામાં નહીં, ઓફિસમાં નહોતો ગયો અને ટપ્પુ યાદ ગઈ નથી, હું ઘરે જ છું. અને મને ઊંઘમાં છું ને એટલે બોલવામાં થોડું પેલું કેવડાવે છે. બેસી ગયા છે નાસ્તો કરવામાં. નાસ્તામાં બટાકાનું શાક, શાક, ભાખરી. નિકુંજ છે અને કધાનું છે બે. અને ઘરવાળી છે ને એ બહાર ગઈ છે, મારી ઘરવાળી એટલે બહાર ગઈ છે અને આનો ભાઈ બહાર ગયો છે. ત્રણે બહાર ગયા છે. અમે નાસ્તો કરવા બેસી ગયા છે. હવે નાસ્તો કરી લઈએ. અમે ત્રણ ઘરે હતા તો નિકુંજ ને આ બે બહાર ગયા તો આવી ગયા છે. આ તો
કેવડો ચડ્ડો હે ને સમજા.
આ શું લાવી તું? હા, છે શું પણ?
ઢીંગો ને ઢીંગી.
વાહ, હા, સ્વેટર લઈ, જેકેટ ને તમે લાવ્યા. હું એક બે ત્રણ વસ્તુ લેવું,
તમારું જેકેટ લેતા તમારા પાસે ઓલું નથી ને, તો મેં કીધું જેકેટ લઈ જાઓ.
જેકેટ બેકેટ બધું લઈ આવ્યા. ઠીંગા આ તારે કે હું નાના છોકરી છો ને
ના, મને ગમતા હતા એટલે હું લઈને આવી આજે.
તને બાજુ હું રહીશ ને.
હા, જો આ બહુ મસ્ત, આન પર હુવડાવવાની ગાદી એના હારે.
એના ચશ્મા બહુ મસ્ત.
<laughs>
ઓલો ખબર ઓલી પાસે તો ખબર નાની એમથી મીનડે સડો નીકળે તો પેન્ટ નો લે, પેન્ટ નો લે તો હારો રે પેલો
મયુર પા ચડ્ડો હોય આવી એમ જોતો. હા, અને કેવડો ચડ્ડો હે એનો. અને આ ટી શર્ટ હે એનું.
લાઈન તમે બતાય, 500 આપી દો. ભલે મેં જ પેલા લીધો તો,
એ તે લીધું ને અહીંયા હાથમાં આવી તો વહીવટ નહીં કરવાનો રે,
ના હો, હું એક રૂપિયા
પેલા મેં લીધો તો બરોબર, પછી એને લીધો, પૂછી લે.
ખોટો વહીવટ કરવાનો. જો છો કે ફોન આવે છે ઉપર કેમ જોવે? હાલ આ બાડી છે, આ શું લાગે તો આ ને બસ
એ હાડીઓ લીધી, હાડીઓ લેવા ગયા તા. એ જેકેટ ગમી ગયા ને ત્યાં તમારે હારું હોય ને જેકેટ.
લાઈન તો બતાય, લાવો ભાઈ.
મસ્ત છે. તો ઘરમાં બધું રણ વિખણ કરી નાખ્યું તો આ કેમ લાગે? આ કોક 50 જણા રહેતા. આમ જો, આમ જો રૂમ જોઈ લો, આમ જો. અને એક અહીંયા જો
આ રોવે છે, બોલો.
રોવે
રોવે.
રોવે.
હવે આર્યન હાલે માવો ખવડાવું, ઘરે નહીં કહું. તો રોવા મળ્યો છે ને આ 1 2 3 4.
ઈ હું ટેડી લાવી ની ટેડી જોતું ને એટલે રોવા માંડ્યો તો.
આ પાર્ટી ત્યાં ફરી ગયો. એ હું ઘડીકમાં પાર્ટી પેલા અમારી બાજુ બોલતા હતા, હારીને કીધા ને હારી રોવા મળે એ કીધું કે ઘરે કહી દે કે હવે તો
ઘડીકમાં. ઘરે નહીં, કાળીએ નો કહી દીધું અહીંયા પડ્યું છે એમ.
ક્યાં પડ્યું એ પણ
ઈ કઉ છું હું. પેલા સાંભળો.
સેજ ને આ રહ્યો જો.
હવે ડીમાર્ટમાં આવી ગયો છે ને આને હક જ નથી થતો. તેલનો ડબ્બો અને ઘણું બધું કરિયાણું લેવા આવ્યો છે, લઈ તો લીધું છે. હવે કેટલું લેવાનું છે?
લઈએ છે બીજું.
આને હક નથી થતો ને.
ઈ આમ હેરાન કરે છે, ન આવ્યો ને તો સારું.
તું ન આવ્યો, તું ઘરે વહી જતા સારું ઘરે હક નથી ચાલી શકતો તો બધું નાખવા જ મળ્યો છે. એવડે પાર્સલ બધા કેવો લઈને આવતો હતો એક પછી એક.
મેં ત્યાં નહીં.
કરિયાણું લેવા આવી છે અમે ત્રણ. ના, એનો ભાઈ છે છે ને પણ ખબર છે બસ એવું છે ને.
એ તો ખબર જ છે ને. પછી શું પૂછ્યું કામ?
કાંઈ ના, તે કીધું ને એટલે કોઈ નહીં પૂછું બસ.
સામાન લીધો, હવે છે ને ઉપર જાય છે. સામાન એટલો બધો લઈ લીધો, હવે ઉપર જોવું છે, જોયું નથી ને એટલે. ચાલો આવી ગયા ને ઉપર. તું હોઈ જા ને તો થાય છે અંદર જોવા. હોનાની ડીશ છે, કાઢ તો.
સોનાની.
તાંબાની હે, તાંબાની.
તો ટપુ સોનાની ડીશ લીધી, હોનાની. હોનું તો ખાવાનું હોનાનું આપીશ ને મને.
યસ.
સરસ લ્યો. તો બધી વસ્તુ આવી ગઈ છે, પેકિંગ બેકિંગ બધું થઈ ગયું છે. અત્યારમાં છે ને કોણ લેવા જાય તો આ ગુંગો કોણ ખાય છે?
ના, આગળ બેહવાનું.
આગળ નો એ ગઢો છે થોડો નાનો, તો આગળ બેહાડું.
એ અત્યારે બેહવા જ પડશે, પાછળ તેલનો ડબ્બો રહે.
એ તેનો ડબ્બો હાથમાં પકડી લઈશ ને તું? હાથમાં પકડી લઈશ ને તેનો ડબ્બો? બસ એટલે જ કહું.
હા પાડે, જાણે કેમ પકડે છે એમ નાખીને પકડે છે, આ પાડે.
એ આવી ગયા ને, તેલનો ડબ્બો આવી ગયો, થાકી ગઈ ને એમ પેલા હું કે નીકળે, હું લઈ જાઉં, હું લઈ જાઉં, હા હા કરે છે તારમાં.
હા, ત્રણ માલ ચડાયા મેં એકલી.
એવું છે.
લંચ બોક્સ ખોલી લીધું.
ઓલો કઈ ગયો? ગુંગાની છોકરા લઈને વયો ગયો એને એટલે જ કે
આમ ગયો, કંટાળો લઈ લીધો, એમ ન લઈ જવાય.
જો આવ્યો સાચું ને?
કે ના કે નહીં લઈ જાય નાને હવે.
એટલું ઓલું કરે
અમને તો ખબર જ છે.
હા, ગુંગો હતો એને એ જ કામ હતું, રાઈટ. પાછળથી હેઠી ન જતો.
જેમ તેવો આમ આડું નવડું હાલે.
આડો ઓળો હાથ જ નાખે ગમે ત્યાં.
હા, જો આવી યાર, લે.
પેલું લેવું છેલ્લું લેવું હોય ને કીધા.
હે.
આનું છે ને પ્રભુનું.
હા, બધું એનું જ છે.
કર્યું એટલે
હા, એવું ન
હા, એ
નકર.
કરતો, એમ બધાને બાકી નથી લઈ લેતો.
વાત સોરવા
બધા એનું નહીં, આપણા હોય ને એનું.
હા, એમ
હું કર્યું બેગમાં નીકળ્યો તો રોવે તું કાંઈક સમજાવે ને.
બેગમાંથી.
આ મારે ભાઈ આયેલ પેલા અહીંયા મૂક દે.
એવું. બોલે.
એ લીધું નથી, એને ખબર જ હતી મેં એને બેગમાં નાખ્યું છે.
આમ મૂકે ને મૂકતો. આ હમું તો પેલા તાર સોચી છે ને ઘડિયાળ, ઘડિયાળ સોચી કે નથી સોચવી?
હાલે.
આ ઘેરે આ હમું તો ઘડિયાળ સોચી છે ને, મૂકે ચાલ તારે એની રીતે હંતા લેતા જલ્દી.
પાછું મારે
ક્યાં ગયું?
તો ગાયો ના દે.
એ ગાડી દબાય એને, ગાડી ન દેતી રેડી એને.
હાલો હાલો,
એમને બધું ચેક કરી નાખ્યું. હા ભાઈ, ફાઇનલ જ છે, આને આ જ ચાર્જિંગ સેમ કરીને મૂકી દીધું. જોતું હોય તો માંગી લેવાય.
પાછું આને શું કરવું? તારા લાઈટર ને શું કરવું?
આજ લાઇટર શું કર્યું
શું કરું?
કાં કરવું?
સિગરેટ પીવી દે તું હમણાં.
એની બાકસની હળિયું ને લબ્બર ને એવું.
હા,
એને પૂછતો તારી પિતા હું કરું બાકસની હળિયું ને એવું.
એ બાકસની હળી અંદર શું કરવું? રમવા એ ઓલી બાકસની નહીં, ઓલી
રમવા માટે?
અગરબત્તી ની હળી.
અગરબત્તી, લાઇટર બાઇટર બધું લાવે, સિગરેટના બોક્સ જોઈ જાઓ પાછા અંદર.
અગરબત્તીની હતી.
એવું કરી હતી ને સ્કૂલમાં જઈને.
જોઈ લો, જાઓ.
હા,
એવું ન રાખે પાછું.
ઠીક, તો વાંધો નહીં.
કે બપોર પડી ગઈ છે. જો વઘારેલા ભાત ને આર્યન, અંકિતા, નિકુંજ, મયુર ને જાનુ. જાનુ ડુંગળી સુધાર ટમેટા હે ને.
હા,
અંદર બધા બે ગયા છે. મયુર આજે મજા આવે? ભાત કેવા બેના?
એક નંબર. હું ઘરે
આર્યન કેવા ભાત બેના?
એક નંબર.
હા, શું કહેજો.
બહુ મસ્ત બની.
બસ નક્કી ન હોય, બે નંબર જ થઈ જાય.
તું ખાશો, તને ન ખબર હોય?
તું ન ખાઈ
હું ખાઉં છું, હું તો મારું રિવ્યુ ન આપી શકું.
લે.
એ નકરું ખા ખા જ કર્યું, નકરા પેકેટ જ ખાધા છે ને એટલે.
કારનો અહીંયા આવીને પેકેટ ખાતો હતો બેઠો બેઠો.
એટલે બેન નો જ ભાવે.
હા, હારું હાલો બધા.
આ જો.
ગયા છે અત્યારમાં હાથ હાથ તો ન કહેવાય, સોરી સોરી સોરી, ભૂલ થઈ ગઈ. 6 વાગી ગયા છે ને આ એક મેડમ ઉતરા છે ને એક આ લાગ્યા છે.
આવે ઉભો રે.
આ ગુંજી ખાઈ છે, સેવ એન્ડ સમોસા, કાળી પોદો.
આવે છે.
સર, આ મસ્ત મસ્ત બિસ્કિટ ખાવી છે, ચીઝ વાળું.
આમ જો 4-5 જણા વાટજો અમે.
ચીઝ વાળું બિસ્કિટ કોણ બોલાવે છે? જો આ બિસ્કિટ ખાવી છે ને મારું પેન્ટ રહેતું નથી, મને બોલા આવીને કોણ છે,
ઓય આવ્યો.
કોણ છે? તો અત્યારમાં છે ને બ્લોગ બનાવે, આ મને બોલાવે છે. તો ના ના ટેણિયા બોલો બોલો, ક્યાં હાલો? ના રૂમ ખાલી કરાય તો એવું રેવા જ તે. બોલ, વાંધો નહીં. જો અહીંયા બિસ્કીટ ખાઈ છે, અમે બિસ્કીટ ખાઈ છે. આ લઈ જાઓ પાછું બિસ્કીટ.
હા બોલ તો.
અત્યારે હું તારે જીજુ થાય છે તો તુકારે તુકારે હું બોલાય છે બિચારા?
મેં ક્યાં દુકાને બોલાય?
હું છે નામને તેમ બોલ્યો ને હમણાં?
હું ક્યારે?
હું બોલ્યો તું હમણાં અત્યારે?
તારું એમ બોલો કે તમે બંને
જો આમ જો છે ને લખણ ખોટો.
જો જો વાત ફરી નાખ્યો, જો ફરી ગયો.
આને બિચારાને કામે જવાનું, તમે હુવાનો છે, જાને જગાડી દીધો.
આ ના હોય એમ કામે નથી જવાનું.
તો ક્યાં જવાનું છે પૂછ તો. કામે નથી જવાનું? કામે જવાનું છે લે, નાઇટમાં જવાનું છે ને કામે.
નાઈટમાં જવાની.
તો તમારે
મારે દિવસમાં આવે, દિવસમાં થઈ ગયું ને મારે.
તમારે નાઇટમાં ને એમને દિવસમાં હે.
એને નાઇટમાં, મારે દિવસમાં.
ના હો.
હું ન્યા આવો?
તમે નતા કહેતા.
મારે ફરી ગયો આજે નાઇટમાં, મારે કાલથી દિવસમાં. અરે ઘરે હોતી હતી.
તમે કેમ કીધા તો
મારે દિવસમાં કાલથી હવે એ નાઇટમાં જાય એટલે ક્યાં હું હું કરે છે નાઇટમાં ભાઈ.
હે, હુતી તું શાંતિ થઈ કઈ જાય.
તો નાઇટમાં ભાઈ હું ખાઉં એમ તો કલાકથી હોઈ ગઈ છે.
હે,
તો કેટલા વાગે? 6 વાગે, 4 વાગે હું.
એ કે હુતી ન જાગતી, તમે જ જગાડતા હતા એને. હુવાય નહોતી દીધી હોય ને. હા એમ.
તો મિત્રો અત્યારે વાગી ગયા છે 7, 7 વાગી ગયા ને આપણે છે ને નાઇટમાં ઓફિસે જવાનું છે. આપણે થઈ ગયા છે મસ્ત મજાના તમે તૈયાર. ને હરિજન છે ને અહીંયા તો ફોન જોવે છે. શું જોવે છે? ઘડિયાળ એ તો લઈ જવાનું છે. ચાર્જિંગ શું ન થયું? શું ચાર્જિંગ હરિયન?
થોડુંક જ છે.
ભાઈ ઘડિયાળ લઈ જાય, મેં લઈ જા. અને હાથ પાકી ગયા છે ને આપણે છે ને ઓફિસ જવાનું છે. આપણે તૈયાર થઈ ગયા છે ને અને ટપ્પોની રૂમમાં જમવાનું બનાવે છે. આપણે છે ને જમી લઈએ મસ્ત બનાવે છે. તો એ આ શું છે? આ બધા તો આ તો પછી આ તમે હા આ જોવા આવ્યો હતો.
બોલો મેલડી માત કી જય.
આમ જો, આમ જો.
ઓહો, આમ તો ફુફાડા મારે છે.
ગરમ હોય ને એટલે.
આપણા માટે જમવાનું થાય છે. હું નાઇટમાં તને તમારે આટલું નથી થતું પૈસા.
એ હું તને તું ખાઈ લે.
તમારે જે વજ્જુ ઘટ્યું ખાવાનું છે.
જો.
ઓકે.
મારી નિકુંજ આટલું શું કેવું નિકુંજ?
અહીંયા ફૂલ ગરમ છે, અહીંયા અંદર મૂકી દે.
આ બે આટલું થાય છે.
લે
અમે બે સ્પેશિયલ ગેસ્ટ છીએ.
લે, આ ગેસ્ટ નો સ્પેલિંગ બોલો તો.
હા, ગેસ થયો. કોણ મને કહેશો?
બોલું બોલ નાખવી શરત.
હા બોલ, હા બોલ, હા.
હા બોલ.
બોલ.
આગે આગે બોલે.
હા બોલો. હાલો.
હા હા
હા હા, વાહ.
GGUEST. તું કે એનો સ્પેલિંગ બોલું.
હા, બે ખોટો પડે તારે. તું બોલ તો કેમ આવે?
GUST.
હાલ તુંય ખોટી બોલ. ગેસ્ટ
GUEST.
GUES.
બે બોલો બોલ એક શબ્દ બોલ.
G કાળી કાળી.
હાલ તુંય ગઈ. તને આવડે ગેસ્ટ?
મારે બોલવું જ નથી.
જો હું બોલું GAUST guest.
G E
તમે બે બધા ભૂંડા. હાલો ભણ્યા, મારી પાસે શીખો પહેલા.
ઓ ભાઈ બતાવો
હું ભાઈ
અરે જો સર ને
હમણાં.
તો વાગી ગયા છે રાતના 1 ને તો અત્યારમાં અમે ટિફિન લઈને બેસી ગયા છે. આપણે દાળ ઢોકળે છે, બધા જમવા માટે બેસી ગયા છે, કારણ કે મારે છે ને 1 વાગે લંચ પર, એટલે છે ને હું પેલા જમી લઉં. મારે રજા પડી ગઈ, અત્યારે હું ઘરે જ આવું છું ને અત્યારે હીરાબાગ હોય ગયા ઝાકળ જવો બધા ઘરે જ આવું છું મોર્નિંગમાં. સમજે 8 વાગ્યા તો ઝાકળ તો હજી એટલો ને એટલો જ છે.